રીએસેસમેન્ટના પૈસા ભર્યા હોવા છતાં ટેકનિકલ ખામીના કારણે ફી રિફ્લેક્ટ ન થતાં એમએસ યુનિવર્સિટીની ટેકનોલોજી ફેકલ્ટી ખાતે એક વિદ્યાર્થીનું રીએસેસમેન્ટ અટકી પડ્યું છે. એમએસ યુનિવર્સિટીના સર્વરની ટેકનિકલ ખામીના કારણે તેની ફી રિફ્લેક્ટ ન થતાં રીએસેસમેન્ટ અટકી પડ્યું હતું, જેથી તેનું પરિણામ જાહેર થયો ન હતો. જેની રજૂઆત કરવા વિદ્યાર્થીઓ તેમજ વિદ્યાર્થીઓ નેતા ટેકનોલોજી ડીન ઓફિસ ખાતે આવી પહોંચ્યા હતા. ત્યારે ટેકનોલોજી ફેકલ્ટીના ડીન પ્રોફેસર ધનેશ પટેલે વિદ્યાર્થીની રજૂઆત સાંભળી અને વહેલી તકે તેનું નિરાકરણ લાવે તેવું આશ્વાસન આપવામાં આવ્યું છે. ટેકનિકલ ખામીના કારણે વિદ્યાર્થી દ્વારા ભરવામાં આવેલી ફી રિફ્લેક્ટ ન થતાં આ સમસ્યા સર્જાય છે તેમ જણાવવામાં આવ્યું હતું. ત્યારે વિદ્યાર્થી પાસેથી રીએસેસમેન્ટ ભરેલી રિસિપ્ટ, તેની સર્ટિફિકેટ લઈને આગળની કાર્યવાહી હાથ ધરી છે. વધુમાં જણાવતા તેમણે કહ્યું હતું કે છોકરાઓ મારા છે, હું હરહંમેશ તેમની સાથે જ છું. શુક્રવારે તેનો પ્રયત્ન હાથ ધરવામાં આવ્યો હતો અને સોમવારે પણ તેના માટે કામ પ્રોસેસ ચાલુ રાખ્યો હતો. એક જ છોકરાનો વિષય હતો, તેથી નિરાકરણ વહેલા આવે તેની પણ તકેદારી રાખવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે વિદ્યાર્થીઓ જ્યારે ટેકનોલોજી ફેકલ્ટીના ડીન પ્રોફેસર ધનેશ પટેલની ઓફિસે ગયા હતા ત્યારે વિદ્યાર્થીઓએ ડીનને પગે લાગ્યા હતા, ત્યારે ડીન પણ વિદ્યાર્થીઓના પગે લાગતા અનેક તર્ક વિતર્કો સર્જાયા હતા.
પગે પડું છું, કોઈ જ પ્રોબ્લેમ નથી, ફક્ત આ છોકરાનો પ્રોબ્લેમ છે. એ હું ફક્ત એક કલાક
નહીં ચાલે, નહીં ચાલે. બોલાવો રે બોલાવો, બોલાવો રે બોલાવો. જ્યારે પહેલી વાર સ્ટ્રાઇક કરી ત્યારે ડીન સર એમ કીધું 4 વાગે આવી જાય રિઝલ્ટ. 4ના 2 દિવસ વયા જાય તોય રિઝલ્ટ નથી આવતું. કામ ન થતું હોય તો બંધ મેં કીધું ને.
આ શું માંડ્યું છે તમે?
મારું નામ ભરગા હર્ષ છે અને હું અહીંયા જ ટેકોમાં ભણું છું અને થર્ડ યરમાં હું ને મારે રજૂઆત એ છે કે રીએસેસમેન્ટ મેં ફી ભરી દીધી છે, તો મારું ફીમાં પેન્ડિંગ ત્યાં પેન્ડિંગ બતાવે છે, તો મારે શું કરવાનું? મારે શું કરવાનું? 4 મહિના મારી ભણતર બગડી. 4 મહિનામાં હું અહીંયા મને હોસ્ટેલમાં એડમિશન નથી મળ્યું, તો મારે શું કરવાનું? મારે પીજીમાં રહેવું પડ્યું. મારે શું કરવાનું એમ?
શું માનો છો, કોની ભૂલ હોઈ શકે?
ભૂલ ડીન સાહેબની જ છે બધી. ડીન સાહેબ અમને ચોખ્ખે ચોખ્ખું વીસી ઓફિસેથી કીધેલ છે કે તમારો ડીન સાહેબે અમને કંઈ જાણકારી કીધેલ નથી. આ બધી આ કાલની વાત છે. આ કાલ વીસી ઓફિસેથી અમને કીધું છે કે ડીન સાહેબે કંઈ હજી જાણકારી અમને કંઈ કરી નથી એમ. તો હવે અમારે શું સમજવાનું?
હા, શું માનો છો, આ કેટલા દિવસથી આ તકલીફ?
15 દિવસથી મને આ તકલીફ છે. હું 15 દિવસથી હેડ ઓફિસ, આ ડીન ઓફિસ, અને એક તો ડીન સાહેબ ત્રણ ત્રણ ફેકલ્ટીને સંભાળે છે. એવડી ઉંમરે ત્રણ ત્રણ ફેકલ્ટીને ક્યાં સંભાળવાની આવે? એક ફેકલ્ટીને તે સંભાળાતી નથી, તોય ત્રણ ત્રણ એમ 5-5 કલાક તો એને વેઇટ કરવો પડે, ત્યાં તો એ આવે છે.
શું માનો છો, હવે શું થવું જોઈએ તમારી સાથે?
મારે કાં જોઈએ છે ભણતર, કાં તો ગણતર, હવે વળતર, બે વસ્તુ જોઈએ છે મારે. હવે 4 મહિના મારા બગડ્યા તો 4 મહિનામાં હવે શું કરીશું? 4 મહિના મારા એ ગયા, એનું શું કરીશું?
શું અત્યારે ડીનને તમે રજૂઆત કરી, શું જવાબ આપ્યો?
ડીન સાહેબ કંઈ નહીં, વાત ગોળ ગોળ ફેરવે છે, બીજું કંઈ નથી કરતા. હા કે આવી જશે, હા બેટા, હા બેટા, બસ એ જ.
આજે તમારા હાથ કેમ જોડવા પડે ડીન સાહેબને?
ડીન સાહેબ 15 દિવસથી કંઈ કરતા નથી. 15 દિવસથી એમ જ કહે છે, હા થઈ જશે તારું, થઈ જશે. આજ હવે અમે કંટાળીને એની સામે હાથ જોડ્યા, કંટાળીને એમ એટલા વિદ્યાર્થીઓ કંટાળીને એની સામે હાથ જોડ્યા છે.
શું નામ આપનું?
ભરગા હર્ષ.
રજૂઆતમાં અમારે એક છોકરાનું રિઝલ્ટ ટેકનિકલ કારણોસર રીએસેસમેન્ટમાં અટવાયું છે. એના પ્રયત્ન અમે શુક્રવારે સાંજથી શરૂ કરી દીધા છે. સોમવારે પણ એનું કામ કર્યું. આજે પ્રોસેસ અમે પૂરી કરવાના આરે છીએ. એક જ છોકરા માટે ટેકનિકલ પ્રશ્ન હતો કે એમની ફીસ એમણે ભરેલી, પણ એ ફી ભરેલી દેખાતી નથી. એટલે દેખાતી નથી એટલે ઓબ્વિયસલી શું થાય કે રીએસેસમેન્ટમાં એનું ફોર્મ દેખાય નહીં, અને દેખાય નહીં એટલે રીએસેસમેન્ટ થાય નહીં. પણ અમે એનું સર્ટિફિકેટ લીધું શુક્રવારે સાંજે 6:30એ, 6:30થી 7માં મેં સર્ટિફિકેટ લીધું, એના પૈસાનું પણ સર્ટિફિકેટ લીધું અને અમે બધું લીધું છે, કાગળ બધા રેડી છે અને જરૂરી ઇન્સ્ટ્રક્શન અમારા કંટ્રોલર ઓફ એક્ઝામિનરે આપી છે. અને હું પૂરેપૂરો પ્રયત્ન કરું છું. છોકરા, ફરીથી કહું છું Media સમક્ષ લોકોને કે છોકરા મારા છે, હંમેશા એમના પ્રત્યે મેં પ્રેમ રાખ્યો છે. હંમેશા તમે જ્યારે પણ પૂછજો, છોકરા મારા છે, હંમેશા માટે એમના તરફ જ છું, એમના માટે પ્રેમ રાખ્યો છે. પણ આ એક ટેકનિકલ વસ્તુ હતી, એના લીધે આ પ્રશ્ન ઉપસ્થિત થયો છે. પણ એવું આજે હું સોર્ટ આઉટ કરી દઉં છું. ઘણીવાર ફી ભરેલી હોય છે ને તો ઘણીવાર દેખાતી નથી, કે એવું થાય ટેકનિકલી, અને ના દેખાતી હોય તો શું પેલું રિફ્લેક્ટ ના થાય, રિફ્લેક્ટ ના થાય એટલે પેલો સામેવાળો ક્લાર્ક ના જોઈ શકે. એટલે એનો મેં પ્રશ્ન, છોકરો ફરીથી અમારો છે, ભલે ભૂલ થઈ ગઈ એ અમે માનીએ છીએ, પણ એનો રસ્તો અમે કાઢી રહ્યા છે અને છોકરાને અમે ન્યાય અપાવીશું. તે દિવસે અમારા આવ્યા હતા શુક્ર ગુરુવારે, એટલે એના પછી શનિવારે અમે 2થી 2:30 વાગ્યામાં બધા રિઝલ્ટ ડિક્લેર કરી દીધા હતા, રાઈટ? અને કદાચ નીકળે ધારો કે એક બે છોકરા બી, તો બી કંઈક ટેકનિકલ ખામી હશે, એ પણ હું બાંહેધરી આપું છું કે એનું પણ કાલ સાંજ સુધીમાં અમે લાવી દઈશું, બરાબર? અને Media સમક્ષ ફરીથી કહું છું કે આજે ફેકલ્ટી ઓફ ટેકનોલોજીના દરેક દીકરાઓ, છોકરાઓ, છોકરીઓ એ મારા છે. એમના માટે હું હંમેશા પ્રયત્નશીલ છું. હું સવારે 7:30થી કામ કરું છું એમના માટે, ને મેં ક્યારેય એમને અન્યાય નથી થવા દીધો ને થવા પણ નહીં દઉં. યા તમારી સમક્ષ અમારે એક સ્ટુડન્ટ ઊભા છે, એમને પણ ખબર છે, એ ક્યારે એમને પણ એ પણ પોતે જાણે છે. અન્યાય છોકરાઓ માટે હું હંમેશા હાજર રહું છું અને નહીં થવા દઉં, બરોબર?
મારું નામ Doctor Dhanesh Patel, Dean, Faculty of Technology and Engineering. અને ફરીથી કહું છું તમને કે આ છોકરા મારા છે, એના પ્રત્યે કોઈ અમારું દ્વેષભાવ કે એવું છે નહીં. અને એક ટેકનિકલ કારણોસર થોડો મુદ્દો થઈ ગયો, હવે એનો પ્રશ્ન અમે રિઝોલ્વ કરી દઈશું. એટલે હું એમની સાથે જઈને અમે કરાવું છું યુનિવર્સિટીમાં પોતે, પછી તો સાહેબ શું કરું?